હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા એક આ નવા વ્લોગમાં. તો મિત્રો, આજે સવારે સવારે દસ વાગે છે અને આપણે મોડાસા જવા માટે નીકળી ગયા છીએ. તો અમે આ શેઠને અમે બંને નીકળી ગયા છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આજે મોડાસા જવાનું થયું છે, અચાનક થોડું કામ છે એટલા માટે. તો ગાઈઝ, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો.
હેલો
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હેલો,
તો દોસ્તો, આજનો વિડીયો ખૂબ સરસ મજાનો એવો થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો. તો મિત્રો, હવે આપણે બાબલિયા ચોકડી આવવાની તૈયારી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
અહીંયા ક્યાં કશું તો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ બાબલિયા ચોકડી પર. તો મિત્રો, આપણે હાઈવે બાબલિયા હાઈવે પર આવી ગયા છીએ અને આપણે હવે મોડાસા બાજુ જવાનું છે. આ એક રસ્તો લુણાવાડા બાજુ જાય છે અને એક મોડાસા બાજુ જાય છે. તો આપણે જવાનું છે મોડાસા સાઈડ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો વિડીયો ખૂબ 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 જ અને ખૂબ સરસ મજાનો થવાનો છે. તો મિત્રો, આ રીતે આપણે સવારે સવારના દસ વાગે છે ને આપણે મોડાસા જવા માટે નીકળી ગયા છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
અરે ગાડી લઈને જવી હતી એમ. અરે મોટરસાયકલ લઈ હતી એમ.
અને તમે અમારા વિડીયો ક્યાંથી ક્યાંથી જુઓ છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તું ઘેર છે એમ?
તો મિત્રો, આજનો વિડીયો સરસ મજાનો એવો થવાનો છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ટોલ નાકા ઉપર. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા ટોલ નાકા ઉપર તમે જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ જે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે જે માલપુર મોડાસા રોડ ઉપર જે ટોલ નાકું છે ત્યાં આગળ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા આપણને માસીઓ ભેળી થઈ ગઈ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હું કર્યું?
તો પૂનમ પાસે નથી કીધું કને
ના, પેલા કીધું મને આપણે દશરથભાઈ કહેતા હતા.
પૂનમના પૂનમ પતી જાય, બીજા દન તમને કહેશે ના. અને ગોપાલ ફોન કરતા નહીં. દસ રૂપિયા દસ રૂપિયા ના પડે, મન કરજો.
ગોપાલભાઈ એમ પણ ફોન નથી ઉપાડતા.
એ મેં એમાં જવાબદાર લીધી ને.
મજામાં છો? ના, આવો ટાઈમ જ નથી મળતો, પોંડા જવું પડે છે ને એટલા માટે.
ખબરો ને, મેં જવાબદાર લીધી પૂનમના બીજા દન તમને.
ના, કઈ વાંધો નહીં.
હા,
ગોપાલને મળવા તો મોકલજો પેલા ને.
મોકલી હેડો.
હા હા, એમ તો પેલો છોકરો પિસ્તાલીસ હજાર બાકી છે.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આપણી ગાડી આગળ અહીંયા બકરા અને ઘેટા આવી ગયા છે. તો આપણે ગાડીની સ્પીડ ઓછી કરી દીધી, ધીમી કરી દીધી છે એકદમ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ મોડાસા પહેતે પહેલો સર્કલ આવે ત્યાં સર્કલ ઉપર, ચોકડી પર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, અહીંયા શામળાજી બાયપાસ રોડ ઉપર છીએ આપણે. તો મિત્રો, આ રીતે અહીંયા સરસ મજાનું સર્કલ આવેલું છે, તો તમે જોઈ શકો છો દોસ્તો વિડીયોમાં. તો આપણે અહીંયા ચોકડી ઉપર ઊભા છીએ, મોડાસા પહેલાં જે પે તે ચોકડી આવે એ ચોકડી ઉપર. તો મિત્રો, આ રીતે સરસ મજાનો વ્યૂ તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે મોડાસા સિટીમાં એન્ટ્રી કરી દીધી છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ રીતે સરસ મજાનો વિડીયો આજનો જે થવાનો છે દોસ્તો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. તમે સરસ મજાનો અહીંયા જે મોડાસા સિટીના અંદરનો જે વ્યૂ છે તે જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, અહીંયા ગણપતિ બાપાની જે મૂર્તિઓ છે તે આવી ગઈ છે. હવે ગણેશ ચતુર્થી નજીક આવે છે, તો તમે અહીંયા સરસ મજા મિત્રો અહીંયા સરસ મજાની એવી ગણપતિ ભગવાનની મૂર્તિઓ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા જે સરસ મજાની ખૂબ જ સુંદર મજાની અહીંયા મૂર્તિઓ ગણેશ ભગવાનની મૂર્તિઓ આવેલી છે. તો મિત્રો, અહીંયા નાની મૂર્તિ જોઈએ તો નાની અને મોટી જોઈએ તો મોટી, દરેક પ્રકારની મૂર્તિઓ આવેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે અહીંયા સરસ મજાની એવી મૂર્તિઓ આવેલી છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા સરસ મજાની એવી મૂર્તિઓ તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે અહીંયા સરસ મજાની મૂર્તિ તમે જોઈ શકો છો.
દુકાન રસ્તાની બાજુમાં જ દુકાન આવેલી છે. જે મિત્રો, એ ગણેશ ચતુર્થી હવે નજીક આવે છે દોસ્તો, તો આ રીતે અહીંયા સરસ મજાની તમે ગણપતિની મૂર્તિઓ જોઈ શકો છો. મોડાસા પહેતાની હાથે જતે જમણી સાઈડ જે આપણે મસ્ત મજાની મૂર્તિઓની દુકાન આવેલી છે મિત્રો. તો અહીંયા સરસ મજાની મૂર્તિઓ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અહીંયા સર્કલ ઉપર આવી ગયા છે, ચોકડી પર. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે અહીંયા અત્યારે ચોકડી ઉપર છીએ મોડાસા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે આપણે અહીંયા સરસ મજાનો જે વ્યૂ છે તે મેં તમે આજુબાજુનો અહીંયા જોઈ શકો છો મિત્રો. તો આપણે અત્યારે અહીંયા સર્કલ ઉપર ઊભા છે. અહીંયા બહુ બધું ટ્રાફિક પણ તમને જોવા મળશે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો વિડીયો ખૂબ જ અને ખૂબ જ સરસ મજાનો થવાનો છે મિત્રો. અને તમે મારા વિડીયો ક્યાંથી ક્યાંથી જુઓ છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ મેઇન સર્કલ જે અંદર આવેલું છે મોડાસામાં, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે સરસ મજાનો અહીંયા વ્યૂ તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ જવાનું છે અંદર. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો દોસ્તો, અત્યારે આપણે પાછા વળી ગયા છીએ અને ફરીથી અહીંયા સર્કલ ઉપર ઊભા છીએ. તો જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આપણું કામ થઈ ગયું છે અને આપણે મોડાસાથી હવે રિટર્ન ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, તમે અમારા વિડીયો ક્યાંથી ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આ રીતે સરસ મજાનું જે તમે અહીંયા વ્યૂ જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે રોજના રોજ આપણી ચેનલ ઉપર રોજના રોજ નવા દેશી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયોમાં સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જોહાર.